રૂપિયા છે ધાબળાના ભાઈ, જોવો તમે, ડબલના સાડી ચારસો રૂપિયા.
ચેનની આ ચેનની ગેરંટી.
હા, ચેનની ગેરંટી.
હા, ફૂલ જવાબદારી.
કેટલાનો? બાકી મિત્રો અહીંયા છે ને મેળો તો એટલો મોટો છે ને કે આજે હાવ થાકી ગયા તો હજી મેળો પૂરો નથી થતો. હજી બે લાઈન તો બાકી છે, આપણે હજી બે લાઈનમાં જ પૂરા કરી, હજી બે લાઈન બાકી છે. જોવો તો મજાના છે. શું ભાવ છે ભાઈ?
દોઢસો માં બે, દોઢસો માં બે, દોઢસો માં બે.
તો બીજી વખતે એમ જો આખી થાળી ભરી દે ફૂલ મોજ હો ભાઈ, ઓલાને ઊભો જ નથી થતો જો. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જ છો? તો આજે મિત્રો આપણે આવેલા છે સથરા ધામ. ત્યાં એમ કહેવાય છે કે ખાખી બાપુ એટલે કે નારણદાસ બાપુની ત્રેવીસમી પૂર્ણ તિથિ અને તેની અતિથી અતિ ભવ્ય તૈયારી અને તમે જોઈ રહ્યા છો પબ્લિક ત્યાં આપણે આવેલા છે. અને આજે તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ એવા ત્રણ દિવસનું આયોજન હોય, એમાંથી આજે પચીસ તારીખ ને અત્યારે વાગ્યા છે ચાર અને તમે પબ્લિક જોઈ રહ્યા છો. તો વિડીયો મન સુધી બનાવી રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે જઈએ દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે દર્શન કરી લીધા છે અને આ બધા મિત્રો છે એ આપણી સાથે આવેલા છે. અને હવે આપણે જવાનું છે અહીંયા સૂર્યકુંડ, તો ત્યાં પણ જવાના છે. અને ઓલા પણ ના કઈ સમાધિ મંદિર છે ને, સમાધિ મંદિરે પણ જવાના છે. અને પછી આપણે છે ને મેળામાં જવાના છે. તો વીડિયો મેન સુધી બના રહે તો મજા આવશે. તો ચાલો આપણે પહેલાં અહીંયા સૂર્યકુંડે જઈ આવીએ, પછી જઈએ ગાંધી મંદિર અને પછી ત્યાં જવાનું છે આપણે મેળામાં. હશે મિત્રો સૂર્યકુંડ, જુઓ તમે, તો સૂર્યકુંડના પણ દર્શન કરી લીધા છે. તો હવે મિત્રો આપણે દર્શન કરવાના છે સમાધિ મંદિરના. તો ચાલો અહીંયા તમે જોઈ રહ્યા છો, તો ચાલો હવે દર્શન કરી લઈએ. સમાધિ મંદિર.
તો ફાઇનલી મિત્રો આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરી લીધા છે. જો તમે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો આપણે સમાધિ મંદિરના પણ દર્શન કરી લીધા છે. જો તમે ને આ જે છે ને આખી ટીમ આપણે હારે આવેલી છે. જો તમે બધા મિત્રો, આ ભાઈ છે ને એ પ્રેક્ટિસ પાડે છે અત્યારે. જો એ કેવી રીતે મોબાઈલ પકડવો એમ ટેલિંગ લે છે, અહીંથી શરૂઆત કરશે એ ભાઈ. તો અહીંયા છે મિત્રો આપણે જમવાની વ્યવસ્થા છે, પ્રસાદ નારણદાસ બાપુનો પ્રસાદ બધા લઈ રહ્યા છે. અને અત્યારે વાગ્યા છે સાંજ સાડા ચાર વાગ્યા છે, તોય પ્રસાદ હજી ચાલુ ને ચાલુ જ છે. તમે જોવો તમે મિત્રો, હવે અત્યારે સાડા ચાર વાગ્યા છે તો પણ પ્રસાદી ચાલુ છે. જો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો આ પ્રસાદ અત્યારે સાડા ચાર વાગ્યા છે તો પણ પ્રસાદ ચાલુ છે. જો તમે, તો અમારે રાકેશભાઈ પાંચ વાગે ફાઇનલી પ્રસાદી લેવા બેસી ગયા છે. જો પાંચ વાગે હો પ્રસાદી, પાછો પ્રસાદી લેવા જ નથી આવ્યો ને પેશન્ટ, તો વાંધો નહીં. હા ભાઈ પણ આપણે હારે આવેલા છે, આ રાકેશભાઈના ભાઈ બન છે. જો તમે કેમ છે મોજમાં? હા હવે તો મને એમ લાગે છે કે રાકેશભાઈની પેશલ છે ને પ્રસાદી લેવા આવ્યા, તો બીજી વખતે એમ જો આખી થાળી ભરીને આવ્યા. તો ફાઇનલી મિત્રો એમ કહેવાય છે કે આપણે રાકેશભાઈએ પ્રસાદી લઈને મેળામાં એન્ટર થઈ ગયા છે. તમે જો મેળો હાલમાં તમે અહીંયા જો દાદા જો આ મોજડી વેચે છે. શું ભાવ છે દાદા?
સો રૂપિયા એક જ ભાવ.
સો રૂપિયાની જોડી. તો સો રૂપિયાની જોડી છે ભાઈ. જો તમે ખાલી સો રૂપિયા હો ભાઈ, હથરામાં જો ખાલી સો રૂપિયા. બાકી તો જો તમે મેળાની મોજ બધી. આપણે રાકેશભાઈને પૂછીએ, રાકેશભાઈ શું છે, કઈ ખરીદી કરવાની છે કે કે ખાલી આટા જ મારવાના છે?
કરી હાલો ને આગળ.
હાલો તો રાકેશભાઈ કહે કે આગળ જઈએ, કઈ ખરીદી કરીએ તો જઈએ આગળ. બાકી જો તમે અહીંયા બોલેરો ગાડી ને આ મસ્ત છે. જો અહીંયા જો તમે અહીંયા ઓલા ચણા જોર ગરમ મસાલા, બાકી અહીંયા બેગું ને એવું છે. ત્યારે આ ભાઈને તો ફૂલ મંદી હાલે છે, હાવ ખાલી ફરે છે. જો તમે ફૂલ મંદીનો માહોલ છે. એક એક છે હો ભાઈ, એક છોકરું છે આમાં. જો તમે જો ફૂલ મોજા છોકરા કરે છે. જો ફૂલ મોજ હો ભાઈ, ઓલાને ઉપર નથી આવતા. જો ફૂલ જલસા હો. બાકી જો તમે અહીંયા ઓલા દાડી જો બહુ બહાટી બોલાવે ભાઈ. જો આમ બહુ આ છોકરાની મોજ છે હો ભાઈ. જો તમે અહીંયા પણ છોકરા જો બહાટી બોલાવે છે. જો તમે જાવું છે આમાં? છોકરાનું જ છે હો, તું છોકરો જ નથી તો હાલ જવા દે આમાં. હવે ડ્રેસ ને એવું છે બધું. જો તમે હા રમકડા છે બધા નાના. જો અહીંયા તો બોલે હોય ને રમકડા લઈ લો, પચાસ રૂપિયામાં ગમે એ રમકડો લઈ લો એમ કહે છે. આ છે ગોલગપ્પી, તોરણ ને એવું છે, ડ્રેસ છે. જો તમે હવે મેળામાં પબ્લિક જોવો તમે, ફૂલ પબ્લિક છે. અત્યારે લગભગ સાડા પાંચ જેવું શું હશે, સાડા પાંચ વાગી ગયા તો પણ તમે પબ્લિક જોવો, ફૂલ ટ્રાફિક છે પબ્લિકની. જોવો તમે અહીંયા બધા નાઇટ પેન્ટ ને ટી શર્ટ ને એવું છે બધું. જોવો તમે જો અહીંયા જર્સી ને એવું છે બધું. જોવો તમે આ બધું ઓલું છે, ફૂલ ટ્રાફિક છે મેળામાં. બાકી અહીંયા જો ધાબળા ને એવું છે બધું. જોવો તમે અહીંયા ફૂલડા છે. શું ભાવ છે દાદા? સો રૂપિયાનો એક, ગમે એ લ્યો. તો અમારે ને ભાઈ ગમે એ લ્યો ને સો રૂપિયાનું એક છે. જો તમે અહીંયા જો મસ્ત મજાના પાન છે મિત્રો. જોવો તમે શું ભાવ છે ભાઈ એક પાનનો? દસ રૂપિયામાં એક પાન, મીઠું પાન હો ભાઈ, મસ્ત. જોવો તમે હા જો મસ્ત મજાના છે. શું ભાવ છે ભાઈ?
દોઢસો માં બે, દોઢસો માં બે, દોઢસો માં બે,
હા છે ને ભાઈ દોઢસો માં બે છે, ગમે એ ગમે એ લઈ લો, ગમે એ દોઢસો માં બે.
દોઢસો માં બે, દોઢસો માં બે.
જોવો તમે મસ્ત મજાનું છે. આવતા હોય તો જરૂર મુલાકાત લેજો. તો જોવો તમે
મોજા દોઢસો ના ચાર.
દોઢસો ના ચાર મોજા અહીંયા છે, સોબ્યું છે. જો ફાઇનલી આપણા મિત્રો આપણને એક કલાક પછી મળી ગયા છે. જો એક કલાકથી એને ગોતતા હતા.
એ ચીકને
બાકી મિત્રો અહીંયા છે ને મેળો તો એટલો મોટો છે ને કે આજે હાવ થાકી ગયા તો હજી મેળો પૂરો નથી થતો. હજી બે લાઈન તો બાકી છે, આપણે હજી બે લાઈનમાં જ પૂરા કરી, હજી બે લાઈન બાકી છે. જોવો તમે હવે આમાં કેટલો મેળો છે ને એ જ નથી ખબર. આમાં ઠેક ઠેકાણે એકલો મેળો છે ને એટલી પબ્લિક જ છે. જોવો તમે. બાકી અત્યારે છ વાગવા આવ્યા છે, છ વાગવા આવ્યા ને તો એટલી એકલી પબ્લિક જ દેખાય. તમે જોવો તમે બધા અહીંયા શર્ટ મળે છે, શર્ટ લેવો છે? શર્ટ જોવો તમે, અહીંયા શર્ટ મળે છે.
દોઢસો રૂપિયા હો ખાલી.
શું ભાવ છે ભાઈ શર્ટનો? હા, દોઢસો રૂપિયામાં એક શર્ટ છે નવો ભાઈ, ગમે એ શર્ટ લઈ લો દોઢસો રૂપિયામાં. લેવો છે રાકા? દોઢસો રૂપિયા છે ખાલી હો. આ માર્કેટ આખી છે ને ભાઈ ધાબળાની છે. જો અહીંયા ધાબળા તમે જોવો ગરમ, હું તમને બતાવું અહીંયા. જો તમે જો આ ધાબળા છે. શું ભાવ છે ભાઈ આનો? સાડી ચારસો રૂપિયા છે ધાબળાના ભાઈ. જોવો તમે, ડબલના સાડી ચારસો રૂપિયા. જોવો તમે, સાડી ચારસો રૂપિયામાં ધાબળો મળે. જો પાણીપુરીની લારી તો ઠેક ઠેકાણે મળી રહેવાની. જોવો તમે ગમે એ લાઈનમાં જાઓ, નાસ્તાની ગમે ત્યાં લાઈન બધું મળી જાય. જોવો તમે, હા જોવો તમે મસ્ત મજાના ઢીંગલા છે, ચશ્મા છે ને એવું છે બધું. જોવો તમે ઢીંગલા મસ્ત મજાના, મસ્ત મજાના છે હો ભાઈ. જોવો જોવો તમે મસ્ત મજાનું છે. શું ભાવ છે ભાઈ આનો? ચારસો. તો ચારસો રૂપિયામાં ભાઈ મોટો જબર રેસીપી મળે છે. જોવો તમે, જોવો તમે અહીંયા મસ્ત મજાના. જો તમે સેન કાકા લેવો છે?
એ ચેન ની આ ચેન ની ગેરંટી.
હા, સેનની ગેરંટી.
હા, ફૂલ જવાબદારી. પાછો મોકલાઈ દેવાનો, બે મહિનામાં કાળો પડે તમ તારે.
કેટલાનો આવે? તો તમને ભાઈ ગોતવા ક્યાં?
હા, આમાં ગામના છે હા.
એવું છે ઉમણિયા વગરના. તો હવે આ ફૂલ ગેરંટી વાળો ભાઈ, આ ધોળો થાય તો પાછો દઈ દેવાનો.
હા, દઈ દેવાનો.
ઉમણિયા વગરના ભાઈ છે એટલે તમારે બહુ મૂંઝાવાનું નથી.
હા, એમ.
કિંમત શું છે એની?
સો રૂપિયા ખાલી.
ખાલી સો રૂપિયા. સો રૂપિયામાં તો સારું કે રાગા લઈ લે ભાઈ. દાદા મોરલી વાળાની મોજ જોવો તમે, મસ્ત મજાની મોરલી. તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં લઈ બહાર નીકળ્યા ને ત્યાં આપણે અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. કેમ છે ભાઈ? સારું, મજા આવતા.
દાડિયા ભાઈ, રામ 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 રામ.
ઉમણિયા વદર ને ઉમણિયા વદરના સબસ્ક્રાઈબર મળી ગયા છે. વીડીયો જોજો હો પાછા, ઓ વાંધો નહીં. તો ચાલો મિત્રો હવે આપણે મેળામાં પણ બહાર આવી ગયા છીએ અને હવે વીડીયો લાંબો થઈ જાય એટલે વિડીયોને એન્ડ કરીએ. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. તો ચાલો બાય. બાકી જો આ બધા આપણે યાર ભાઈ બહેનો હતા એવું છે, આવડા એવું છે. જો આ પાછા ભાઈ બહેનો મળી જાય, આ તો આપણા ભાઈ બન છે. તો મિત્રો આ વિડીયોને હવે અહીંયા એન્ડ કરીએ, હવે મળીએ.